નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમારું બેંકમાં ખાતું હોય તો વિડીયો ખાસ અને અંત સુધી જોજો, કારણ કે મિત્રો, નવેમ્બર બે હજાર પચીસના મહિનામાં ત્રણ મોટા ફેરફારો સમગ્ર બેંકોમાં કરવામાં આવ્યા છે. જેમાં મિત્રો, I C I C I Bank, Bank of Baroda, Canara Bank, Punjab National Bank, H D F C Bank, State Bank of India એટલે કે એસબીઆઈ બેંક, સરકારી તેમજ ખાનગી બેંકોમાં આ ત્રણ મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. આજના વિડીયોમાં મિત્રો, આ ત્રણ મોટા ફેરફારો વિશે વિગતવાર માહિતી આપણે જાણીશું. તો મિત્રો, ગુજરાતના તમામ બેંક ખાતા ધારકો વિડીયો ખાસ અને અંત સુધી જોજો. જે જે અરજદારો, જે જે બેંક ખાતા ધારકો નિયમોનું પાલન નહીં કરનારના બેંક ખાતા બંધ કરી દેવામાં આવી રહ્યા છે. શું છે ત્રણ મોટા ફેરફારો, શું છે ત્રણ મોટા નવા નિયમો, વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આગળ જોવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ બેંક ખાતા ધારકો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ નવેમ્બર બે હજાર પચીસના મહિનાથી અમલમાં આવનાર ત્રણ નવા મોટા નિયમોની જાહેરાત કરી છે, જે હેઠળ ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ કરવામાં આવશે. આ નવા નિયમોનો ઉદ્દેશ્ય મિત્રો, બેન્કિંગ સિસ્ટમને વધુ સુરક્ષિત, પારદર્શક તેમજ છેતરપિંડી મુક્ત બનાવવાનો છે. અપડેટ કરેલી માર્ગદર્શિકા અનુસાર અમુક ખાતા કાં તો બંધ કરવામાં આવશે અથવા તો તેમની કાર્યકારી મર્યાદા મર્યાદિત કરવામાં આવશે. તેથી ગ્રાહકોએ તેમના બેંક ખાતાઓની સ્થિતિ વિશે સતર્ક રહેવું જોઈએ. તો મિત્રો, આવો જાણીએ કે એવા ત્રણ મોટા કયા નિયમો લાગુ કરવામાં આવ્યા છે નવેમ્બર બે હજાર પચીસના મહિનાથી, જે બેંક ખાતા ધારકો માટે ખૂબ જ જાણવા જરૂરી છે. તો મિત્રો, વાત કરીએ પેલા નવા નિયમ વિશે. તો મિત્રો, નિષ્ક્રિય ખાતા બંધ કરવામાં આવશે. જી હા મિત્રો, એવા ખાતા કે જેમાં છેલ્લા બે વર્ષથી કોઈ પ્રકારના વ્યવહાર થયા નથી, એટલે કે તમે ખાતું ખોલાવ્યું ત્યારે રેગ્યુલર વ્યવહાર કરતા હતા, પરંતુ ત્યારબાદ બંધ કરીને છેલ્લા બે વર્ષથી વ્યવહાર કર્યો નથી, તો તેવા ખાતા બંધ કરી દેવામાં આવશે. એટલે કે મિત્રો, ખાતું ખોલાવ્યા પછી થોડોક સમય તમે રેગ્યુલર વ્યવહાર કરતા હતા, પરંતુ લાસ્ટ બે વર્ષથી તમે કોઈ પણ પ્રકારની લેતી દેતી એટલે કે વ્યવહાર કર્યો નથી, એવા બેંક ખાતા આરબીઆઈ દ્વારા ઓટોમેટિકલી બંધ કરવામાં આવશે. તેમના પછી વાત કરીએ મિત્રો, બીજા નવા ફેરફાર વિશે એટલે કે બીજા નવા નિયમ વિશે. તો મિત્રો, એક વર્ષ જૂના બેંક ખાતા બેંક ખાતા ધારકોના બંધ કરવામાં આવશે. જ્યાં મિત્રો, એવા ખાતા કે જેમાં એક વર્ષથી ગ્રાહક દ્વારા શરૂ કરાયેલ કોઈ વ્યવહાર થયો નથી, એટલે કે તમે ખાતું ખોલાવ્યું છે પરંતુ ખાતામાં એક વર્ષથી કોઈ પણ પ્રકારની ટ્રાન્ઝેક્શન અથવા તો કોઈ પણ વ્યવહાર કર્યો નથી, તેવા ખાતા પણ બંધ કરી દેવામાં આવશે.
એટલે કે મિત્રો, લાસ્ટ એક વર્ષથી તમારા બેંક ખાતાની અંદર કોઈ પણ પ્રકારની લેતી દેતી એટલે કે ટ્રાન્ઝેક્શન આપલે કરવામાં આવ્યું નથી, એવા બેંક ખાતાઓ પણ આરબીઆઈ દ્વારા બ્લોક એટલે કે બંધ કરી દેવામાં આવશે અથવા તો ડીએક્ટિવેટ કરી દેવામાં આવશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો ત્રીજા અને આખરી નવા નિયમ અને નવા ફેરફાર વિશે, તો મિત્રો ઝીરો બેલેન્સ એકાઉન્ટ પણ બંધ કરી દેવામાં આવશે. જી હા મિત્રો, એવા એકાઉન્ટ કે જેમાં લાંબા સમય સુધી બેલેન્સ નથી, એટલે કે ઝીરો બેલેન્સ છે અને કોઈ વ્યવહાર થયો નથી. જો તમે પણ ઝીરો બેલેન્સ ખાતું ખોલાવેલ હોય અને લાંબા સમયથી ખાતામાં બેલેન્સ રાખતા નથી અથવા તો બેંકમાં કોઈ વ્યવહાર કરતા નથી, તો તમારું ખાતું નિષ્ક્રિય અથવા તો બંધ થઈ જશે. એટલે કે મિત્રો, ઝીરો બેલેન્સ એકાઉન્ટ ખોલાવેલું છે, એટલે કે ઝીરો બેલેન્સ ખાતું ખોલાવેલું છે, એમાં તમે એક વર્ષથી કોઈ પણ પ્રકારનો વ્યવહાર કરતા નથી અથવા તો તેમાં બેલેન્સ રાખેલું નથી, આપલે વ્યવહારની આપલે કરતા નથી, તો તમારું બેંક ખાતું પણ ડીએક્ટિવેટ અથવા તો બંધ કરી દેવામાં આવશે. તો મિત્રો, આરબીઆઈ દ્વારા આ ત્રણ મોટા મહત્વના ફેરફારો કરવામાં આવ્યા છે.